વડોદરા શહેરમાં ખર્ચીકર યુવક મંડળ દ્વારા સૌપ્રથમ ગણપતિજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના ખર્ચીકરના દર વર્ષની જેમ આ વર્ષે પણ ખર્ચીકર યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે શનિવારે શહેરના રાજમાર્ગો પરથી શહેરના સૌ પ્રથમ ખર્ચીકર યુવક મંડળ દ્વારા ગણેશજીની ભવ્ય આગમન યાત્રા નીકળી હતી આ આગમન યાત્રામાં

ગાઉપુરા યુવક મંડળ ખર્ચીકર નો ખાંચો પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યું છે છેલ્લા પંચોતેર વર્ષથી ગણેશ ઉત્સવનું નું આયોજન ખર્ચીકર ખાંચામાં થાય છે આ વર્ષે પણ ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે શ્રીજીના ના ભોલેનાથના સ્વરૂપમાં ગણપતિ બાપાનું સ્થાપના થશે અને પાછળ કીર્તિમુખ છે કીર્તિમુખ એ એ વસ્તુ છે કે જે આપણે ઘરની બહાર લગાડતા હોઈએ રાક્ષસ જેવું એક ચિત્ર છે એક એક શિવજીની પેદાશ કરેલી એક એ છે રાક્ષસ છે એની આખી સ્ટોરી આ એમાં મળશે આજે આ પહેલી પ્રથમ આગમન યાત્રા છે એમાં ભસ્મરમૈયા ગ્રુપ જે યુનિ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ ધરાવે છે અમારી સાથે ડમરુના રમઝટ સાથે જોડાશે આગળ જતા વક્રટુંડ બી જોડાશે સાથે અમારા વિનાયક બી જે છે આ મૂર્તિના મૂર્તિકાર છે શુભમ ચીખલે જે મુંબઈથી છેલ્લા સવા મહિનાથી આ મૂર્તિ પાછળ મહેનત કરી રહ્યા છે અને ખૂબ સુંદર ઓપ આપ્યો છે શ્રીજીની પ્રતિમાને આગળ જતા લેરીપુરા દરવાજા પર ભવ્ય આરતી જેમ ગંગા આરતી હોય છે એ પ્રકારની ભવ્ય આરતીનું આયોજન છે એ પછી આગળ જતા નિજ મંડળે ફાયર ક્રેકર્સને એનું આયોજન છે લહેરીપુરા દરવાજા પર બી એનું આયોજન ખૂબ ભવ્ય આયોજન છે આજે સંસ્કારી નગરી વડોદરા ગણેશ ગણેશ ગણેશમય થવાની છે એ નક્કી જ છે